નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. વિશ્વ આદિવાસી અધિકાર દિવસના પર્વ પર તાપી જિલ્લાના આદિવાસી સામાજિક આગેવાનો દ્વારા માનનીય રાષ્ટ્રપતિ શ્રી અને ગુજરાત રાજ્યપાલ શ્રીને આવેદન આપી જણાવ્યું કે આઝાદીથી લઈ આજ દિન સુધી તમામ સરકારોએ આદિવાસીઓના અનેક મુદ્દાઓની અમલવારી આજ દિન સુધી કરેલ નથી. જેમ કે છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસથી આજ દિન સુધી આદિવાસીની જમીન છીનવી છે, જેમાં કમિટી ગઠન કરી સમગ્ર જમીનનું શ્વેતપત્ર આપી સંવૈધાનિક રૂપમાં રેકોર્ડમાં સામેલ કરવામાં આવે અને તમામ ભાષાઓને આઠમી અનુસૂચિમાં સામેલ કરવી, જનગણનામાં સ્વતંત્ર ધર્મ કોલમ કોડ રાખવા, પેસા એક્ટ લાગુ કરવા, અનુસૂચિત પાંચની અમલવારી જેવા બત્રીસ જેટલા મુદ્દાઓને લઈ આવેદનપત્ર આપવામાં આવ્યું.
મારું નામ દાનિયલ ગામિત. આજ રોજ તેર સપ્ટેમ્બર આદિવાસી અધિકાર દિવસના અનુસંધાનમાં અમે કલેક્ટરશ્રી મારફતે રાષ્ટ્રપતિશ્રીને આવેદનપત્ર આપ્યું છે, જેમાં અમે આઝાદીથી લઈને આજ દિન સુધી જે આદિવાસીઓ પર થયેલા અત્યાચારોને બાબતમાં લઈને પેસા એક્ટ તેમજ અનુસૂચિત પાંચ વિસ્તારના ગ્રામસભાઓ તથા જે કંઈ આદિવાસી સમાજ વર્ષોથી લડી રહ્યો છે આદિવાસીઓના અલગ ધર્મકોડ માટે તે તથા વન અધિકાર બે હજાર છ તમામ મુદ્દાઓને આવરીને અમે આજે રાષ્ટ્રપતિશ્રીને અમે આવેદન આપ્યું છે, જે બાબતે રાષ્ટ્રપતિશ્રી ધ્યાન આપે અને આદિવાસી સાથે થતા અન્યાયીઓને પગલાં લે. જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.